હળવદ તાલુકાના ઢવાણા ગામ ખાતે ટ્રેક્ટર તણાઈનો બનાવ સામે આવ્યો છે માણસોની ભારે વરસાદને પગલે નદી નાળામાં પાણીની આવક સતત વધી રહી છે હળવદ તાલુકાના ઢવાણા ગામ ખાતે ટ્રેક્ટર તણાઈની ઘટનામાં જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા હળવદના ધારાસભ્ય જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના તમામ અગ્રણીઓ વહેલી સવાર સુધીના બચાવ કામગીરીમાં જોડાયા હતા ખડે પગી રહ્યા હતા ફાયર ટીમ એનડીઆરએફની ટીમ એસડીઆરએફ

તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવાર સાથે આયુષ્માન કાર્ડ અંતર્ગત નિશુલ્ક ઓપરેશન સારવાર આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલ પાછળ વધુ માહિતી માટે સંપર્ક સેવન ફાઈવ સેવન થ્રી ત્રિપલ એટ નાઈન ટુ વન તેમજ સેવન ફાઈવ સેવન થ્રી ત્રિપલ એટ નાઈન ટુ ફાઈવ આપને જણાવી દઈએ કે અનુભવી ડોક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ એન્જિઓગ્રાફી અને એન્જીઓપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર ન્યુરોસર્જરી વિભાગ મગજ મણકા અને કરોડરજ્જુના રજુના નિઃશુલ્ક ઓપરેશન યુરો સર્જરી વિભાગ પથરી પ્રોસ્ટેટ કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક ઓપરેશન ઓર્થોપેડિક એન્ડ જોઈન્ટ રિપ્લેસમેન્ટ વિભાગ હાડકાના ફ્રેક્ચર ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિઃશુલ્ક ઓપરેશન જનરલ સર્જરી વિભાગ એપેન્ડિક્સ સારણગાંઠ વદ્રાવટ હરસ મસા ભગંદર પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર બાળ રોગ વિભાગ એનઆઈસીયુ તથા પીઆઈસીયુ ની નિઃશુલ્ક સારવાર પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરી ની નિઃશુલ્ક સારવાર ચામડી રોગ વિભાગ ચામડી ને લગતા રોગો ની સારવાર દાંત વિભાગ દાંત તથા પેઢાના રોગો ની સારવાર મેડિસિન વિભાગ ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત ફિઝિયોથેરાપી વિભાગ હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત નિઃશુલ્ક એક્સરે બીએમડી સુગર બીપી ઈ સીજી કાનના ગળાની સારવાર કેન્સર વિભાગ ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો આયુષ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ